રાજકોટ જિલ્લા પંચાયતની મળેલી સામાન્ય સભાની બેઠકમાં સિંચાઈ કેનાલોના કામનો થયેલો મુદ્દો ગાજ્યો હતો. જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા મનસુખ સાકરિયાએ આ મામલે તંત્ર સામે હલ્લાબોલ કર્યો હતો. મનસુખ સાકરિયાએ આક્ષેપ કર્યો હતો કે સિંચાઈ કેનાલોના કામમાં વેઠ ઉતારવામાં આવી છે અને સ્પષ્ટપણે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. તેમણે આ સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસ કરવાની માંગ કરી હતી.
સમગ્ર જિલ્લાની અંદર આપ ગમે એ રોડે જવાની આપને છૂટી છે. આપ આંખ્યું વીસીને જિલ્લાના કોઈ પણ રોડમાં જાઓ ત્યાં ફૂટ ફૂટના ખાડા છે. રોડ ઓછો અને ખાડા ઝાઝા છે. મેં આજે જિલ્લા પંચાયતમાં એવી રજૂઆત કરી છે કે આપ પ્રી મોન્સૂનમાં જે ચર્ચાઓ કરો છો, વાતું કરો છો, તો એ વરસાદ પહેલાં એ ખાડા તમારા કેમ બુરાતા નથી? આજે સામાન્ય જનતા છે એ હેરાન પરેશાન છે. કોઈને બાઇકની સવારીમાં, મોટરસાઇકલની સવારીમાં, ફોર વ્હીલની સવારીમાં ક્યારેક માણસોના હાથ પગ મરડાય છે, ક્યારેક માણસની કમરમાં દુખાવો થઈ જાય છે અને ક્યારેક તો આ રોડ અકસ્માતમાં ખાડાના હિસાબે માણસોના મોત પણ થાય છે. છતાં તંત્રનું પાણી છે, પેટનું પાણી છે, એ હલતું નથી. તો મેં આજે જિલ્લા કક્ષાએ જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં આ સરકારમાં એવો સંદેશો આપવા માગું છું કે આ પેટના તમારા ખાડા ભરાઈ ગયા હોય તો આ હવે રોડના ખાડા છે એ તમે બુરો અને જનતાને આ દુઃખમાંથી બહાર કાઢો. આ સિંચાઈ વિભાગમાં મારા જસદણ અને વિછિયા વિસ્તારમાં 55 કરોડ રૂપિયાના કામ છે, જે 17 કામ આવેલા છે. 17 કામમાં જે તે તારીખ 5, 6 અને 7માં અમે જ્યાં સિંચાઈ વિભાગમાં રજૂઆત કરતા એમને તપાસ કરી તાત્કાલિક અને 17માંથી 7 કામમાં 4 એજન્સીને એ નોટિસ છે એ આપવામાં આવી છે. પણ નોટિસની અંદર વરસાદનું કારણ આપવામાં આવ્યું છે. ખરેખર જો વરસાદનું કારણ હોય તો ત્યાં કેનાલ હોય, કેનાલમાં તો પાણી જ આંકવાનું છે, તો એમાં કાંઈ મોટા 5-5 ઇંચના તૈડિયા ન પડે, તૈડિયું પડે. તો મારે આપના માધ્યમથી એ કહેવું છે કે એ કામ છે એ હલકી કક્ષાના થયા છે, નબળી ક્વોલિટીના થયા છે, નિયમ પ્રમાણે નથી થયા અને ત્યાં છે એ ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. તો માત્ર જસદણની વાત નથી કરતો, સમગ્ર રાજકોટ જિલ્લાની અંદર જો ડીડીઓ સાહેબની અધ્યક્ષસ્થાને તટસ્થ તપાસ કરવામાં આવે તો ચોક્કસથી હું આપને એમ કહું છું કે ત્યાં મોટા પાયે કૌભાંડ અને ભ્રષ્ટાચાર થયેલો છે.
ખરેખર તો મનસુખભાઈના વિચારો સેટિંગ કરવાના છે. મનસુખભાઈ અમે એમ કહીએ છીએ ભાઈ કામ કરવા છે, આપણે ચેકિંગ માટે અધિકારીઓને મોકલી તો એ સેટિંગ શબ્દ સાંભળે છે. એની માનસિકતા પૈસાની છે. વર્ષો ત્યાં છેલ્લા 4 વર્ષથી મનસુખભાઈ આ જ કામ કરે છે, આક્ષેપ પ્રતિ આક્ષેપ ખૂબ કરે છે. ખરેખર તમે લોકો ત્યાં જઈને જોઈ આવો તો અમે બધા એને સમતોલન રાખીને કામ કરીએ છીએ અને મનસુખભાઈ જિલ્લા પંચાયત કે અધિકારી ઉપર ખોટા આક્ષેપ કરે છે એની અમે લોકો બાહેંધરી આપી. ખરેખર એકાદ બે જગ્યાએ કદાચ ફોલ્ટ હશે તો એજન્સીને બ્લેકલિસ્ટ કરવામાં આવશે. અમારા અધિકારી જે સિંચાઈના છે એ ત્યાં જઈ અને સર્વે કરશે, તે પછીની કાર્યવાહી અમે ડીડીઓ સાહેબને કહી અને જરૂરી કાર્યવાહી આગળ કરશું. ખરેખર તો સાહેબ એટલું બધું કંઈ છે નહીં, સામાન્ય અમારા ગામડામાં ક્યાંક ક્યાંક એવા ઇસ્યુ છે, પણ હવે જે મગફળીનું બિયારણ છે એમાં ભેજનું પ્રમાણ વધારે હોવાથી ક્યાંક નથી ઉગતી કે આવું છે, તો એ પણ બિયારણના સેમ્પલ લઈ અમે લોકો જુનાગઢ યુનિવર્સિટીમાં અમારા અધિકારી છે મોકલેલા છે, એનો રિપોર્ટ આવ્યા પછી એની પણ કાર્યવાહી આગળ જતાં જરૂર હશે ને કરશું.
આજે ખાસ સામાન્ય સભામાં 101 ને 1થી 45 પ્રશ્નો હતા અને વધારે જે ચેક ડેમો, રસ્તાઓ, એના શિક્ષણમાં જે ઓરડાઓ ખરાબ થઈ ગયા હોય કે કોઈ બાળકોને ક્યાંય અકસ્માત ન થાય તેના માટેના બધા પ્રશ્નો લીધા હતા. આપણે જોઈને તો અત્યારે રાજકોટ જિલ્લામાં કે ઓરડાઓ દ્વારા જે પોપડા પડે કે પછી કોઈ જાનહાનિ થાય એ માટે અધિકારીઓ શ્રીઓ હારે અમે કીધું કે ભાઈ, ક્યાંય બી આવા જર્જરિત ઓરડા હોય તો બાળકોને ત્યાં બેસાડતા નહીં, બહાર તેને શિફ્ટ કરજો, એટલે કાંઈ ખોટી મોટી જાનહાનિ થાય નહીં. એ અમે બધાએ આ ટીમે સર્વે કર્યું છે, જ્યાં જ્યાં જર્જરિત ઓરડા હોય ને ત્યાં ભાડે રાખી અને બાળકોને શિફ્ટ કરવામાં આવ્યા છે.